ભાવનગરમાં ત્રણ યુવાનોએ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પોસ્ટ મૂકી હતી હથિયાર વડે, તેને આજે ભાવનગર એસઓજી પોલીસે ઝડપી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગરમાં તીક્ષ્ણ હથિયારો અને લાકડી જેવા હથિયારો જેવા ઉપર અત્યારના યુવાનો દ્વારા ઇન્સ્ટા અને ફેસબુક ઉપર હથિયારો વડે સ્ટોરી ચડાવી અને પોતાની રીલ્સ બનાવી લોકોમાં ખોફ પેદા કરનાર આરોપીને, ત્રણ આરોપીને ભાવનગર એસઓજી પોલીસે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે ત્રણ યુવાનોને આજે ઝડપી લીધા હતા. તીક્ષ્ણ હથિયારો કબજે લઈ અને ગુનો દાખલ કર્યો હતો.
મારું નામ ચૌહાણ શૈલેષ, ગામ સરવેડી. મેં ઇન્સ્ટાગ્રામ ઉપર હથિયારવાળા વિડીયો ચડાવેલ છે, એટલા માટે હું માફી માંગુ છું, હવે નહીં ચડાવું.
હું સૌરભ, કલચલિયાપરામાં રહું છું. મેં છરીવાળી પોસ્ટ કરી હતી ઇન્સ્ટાગ્રામમાં, મને એસઓજી પોલીસે પકડ્યો છે.
મારું નામ અર્જુન છે, હું કરચલિયાપરામાંથી છું. મેં મારા ફોટો છરીવાળો મૂક્યો હતો, એ કારણે એસઓજી પોલીસ મને અહીંયા લાવી છે. હવે હું આવો ફોટો નહીં મૂકું.